મુકુમ કરોતિ વાચાલમ પંગુલમ ગયતે ગિરિમ યત્કૃપાતમહં વંદે પરમાનંદ માધવમ. અક્ષરધામના અધિપતિ ભગવાન swaminarayan, એમને બાથમાં ઘાલીને પધરાવેલા શ્રી નારાયણ દેવ, આપણા સર્વના ગુરુ મહંત સ્વામી કોઠારી જાદવજી ભગત, એ આ સંસ્થાના અધ્યક્ષ લક્ષ્મીપ્રસાદ સ્વામી તેમજ દેવચરણ સ્વામી, નાના મોટા બધા સંતો અને સભામાં બેઠેલા સાંખયોગી માતાઓ, સર્વે ભક્તોને સંત સભાના જય swaminarayan. અને મુંબઈમાં થાણામાં પાટોત્સવ હતો, ત્યાં પણ ઘણા બધા હરિભક્તો ભેગા થયા હતા અને તમને બધાને જય swaminarayan કીધા છે. જુઓ ભક્તો, ગાય માતાની સેવા એ તો ગાય માતાની સેવા જ છે. અમારા સંતો સંસ્કૃત ભણે ના, એમાં દિલીપ રાજાની કથા આવે. દિલીપ રાજા દિલીપ રાજા ને ત્યાં સંતાન નહોતું. એના ગુરુ વશિષ્ઠ પાસે ગયા, ગુરુદેવ કાંઈ કૃપા કરો. તો કે પહેલા જન્મમાં ગાય માતાનો અપરાધ થઈ ગયો છે તારે, સમજ્યા ના? એની એ માતા તો કામધેનુ તો ગયા, એની દીકરી છે નંદિની, એની સેવા કરો. તો જેમ આપણે કોઈ રાજાની સેવા કરે ના, એમ ગાય માતાની સેવા બાર મહિના કરી હો. અને જ્યાં ગાય માતા બેહે ત્યાં પોતે બેહે, પાણી પીએ ત્યાં પાણી પીએ, નીણ નાખે તો પોતે કાંઈ ખાય. આવી રીતે બાર મહિના સેવા કરી, પછી ભગવાને એને સંતાન આપ્યું હો. ભક્તો, ગાય માતાની સેવાની ખૂબ આ ઈ પ્રસંગે આ પ્રસંગ છે બધોય. અને ગાય માતાની સેવા કરવી આપણા મા બાપ પહેલાં કરતા, સમજ્યા ને? આપણે થોડી ઓછી કરી. પહેલાં રોટલા ઘડાય તો પેલો ગાયનો રોટલો આવે, હા, પછી આપણો ફળિયાનું રક્ષણ કરનારું કૂતરું એને રોટલો આવે. હવે કેને આવે ખબર નથી, સમજ્યા? એટલે બધા ભક્તો આ પરંપરા આપણે ભૂલશું તો પછી જો આપણે ઝાડવાને બહુ માનતા નથી ઘણા બધા. ઘરમાં ઝાડવું હોય તો કે કચરો કરે હો. આપણે રોજ કચરો કરી નથી કરતા, હે? તો કોઈ એમ એમ થયું કાંઈ કોઈને? એમ ભક્તો, આ દુનિયામાં ઝાડવા છે, ગાય માતા છે, એ આપણું રક્ષણ કરે છે હો. આ પક્ષીઓ છે ઝાડવામાં પક્ષીઓ બેઠા હોય અને સંગીત હોય કે ન હોય તમારું, પણ સાંજ પડે ની ભજનમાં ઉતરે હો. આપણે એની ભાષા ઓળખતા નથી. સાંજ પડે એ અડધી કલાક કે પોણી કલાક સંગીત કરે, પછી બંધ થઈ જાય, પછી ડખો ન કરે કાંઈ હો. આપણો ચાલુ હોય બાર વાગ્યા સુધી, હા એનો બંધ થઈ જાય. એમ ઝાડમાં વાવ્યા હશે એ ઝાડવામાં પક્ષીઓ બેસશે, એ પક્ષીઓ એ આપણે ખૂબ આનંદ આપશે હો. એટલે બધા ભક્તો ઘરમાં ઝાડું એક બે તો રાખવા, સમજ્યા? ફળ ના રાખો, ફૂલ ના રાખો, કોઈ લીમડા ના રાખો, ઝાડમાં હશે ના તો ભગવાન રાજી થવાના હો. એ ધન્ય છે અમારા દેવચરણ સ્વામી, ખૂબ બહુ હોવે ઉપાડી હો ગાય માતા માટે. અને બધાય તમે બધા હેલ્પ કરીએ, મદદ કરી છે, એ બહુ સારું છે. ગામો ગામ ઘણી જગ્યાએ ગૌશાળા થાય છે. ગૌશાળામાં ગામના કમિટીવાળા માણસો ગાય માતાનું પાલન કરે અને એ દૂધ થાય, એ દૂધ હરિભક્તોને તાજે તાજું મળે હો. હા, તાજે તાજું મળે. અમે કેરામાં ગયા હતા, ગૌશાળા બહુ સારી અને માટે સગવડે પણ સારી. પછી અમે કહ્યું આ દૂધ ક્યાં મૂકો? દૂધ હરિભક્તોને દઈ કે હે તાજું ફ્રેશ એવું દૂધ મળે. એ ઘણા બધા ગામોમાં ગૌશાળાઓ થયું છે અને કરજો. બીજું શું કરવું આપણે કયો? ગાય માતાની સેવા થશે એમાં તેત્રીસ કરોડ દેવતાનો વાસ છે હો, તેત્રીસ કરોડ દેવતાઓનો. અને અણસઠ તીર્થ છે. ગાય માતાને તમે પૂજન કરો એમાં ઘર બેઠે અડસઠ તીર્થ થઈ જાય અને ગૌ માતા તેત્રીસ કરોડ દેવનું પૂજન થઈ જાય. એટલે ભક્તો આ અવસર સમજ્યા ને, અમારે પહેલે દી આવવું હતું, પણ પછી મુંબઈમાં થાણામાં અને પવઈમાં બે જગ્યાએ પાટોત્સવ હતા, એટલે પછી ત્યાં જવાનું થયું, એટલે ત્યાં ગયા. અને પછી અમે ગઈકાલે સાંજે પહોંચી આવવાના હતા, પછી હરિભક્તો ના પાડી કે રાતે નથી જવું કે, સમજ્યા ને? એટલે પછી સવારે પછી ઉડીને આવ્યા, સમજ્યા? તો બધાય ભક્તો અને સંતો ખૂબ બેચારા એવી બધી સ્થિતિ એવી સ્થિતિમાં રહ્યા છે. રાતે દસ વાગે કે સાડા નવે દુકાનો બંધ કરે, પણ આજે સભા થાય એટલે અડધી કલાકમાં સભા ભરચક થઈ જાય હો. બસો ત્રણસો ચારસો માણસો ભેગા થઈ જાય. અને ધનુર્માસમાં તો જોયા જેવું હોય હો, ધનુર્માસમાં હા એ પાંચસો ને છસો માણસોની આમ લાઈન હાલી જાય. પેલા છોકરા હોય, પછી જુવાનિયા હોય, પછી ડોકરા હોય, અને પછી બાઈઓમાં બાઈઓની સભા હાલે આમ હો. હે આમ લાઈન હાલી જાય ને ધૂન બોલતા જાય, ખાલી મૌન હાલે જાય એવું નહીં હો. બેઠા છે આ મુંબઈ જેવી નગરીમાં પણ ભજન ભક્તિ કરે છે બધા હો. એટલે બધાય આગ્રહ રાખજો, ભજન કરજો, સત્સંગ કરજો, અને સાથે સાથે ગૌ માતા, ગરીબો, એ તમારે આંગણે કૂતરાઓ તો એને રોટલો, પક્ષીઓ તો ચૂણ, ઝાડમાં વાવજો. એક ઝાડ હું વાવશો તો તમે એ એક ગામને છો ગામના પક્ષીઓને તમે મકાન બનાવી દીધા. એ બેસશે એમાં, અને લીંબોડીઓ આવશે તો લીંબોડીઓ ખાશે અને મોજ કરશે હો. એટલે ભક્તો, એ આવું આપણા જીવનમાં હંમેશા આવે. અને ખૂબ આ આજે ત્રણ દિવસની પારાયણ બધેને પ્રેરણાદાયક બને એવી ભગવાન શ્રી નારાયણ દેવના ચરણોમાં પ્રાર્થના સાથે બધા હરિભક્તોને જય swaminarayan.